ધાંગધ્રા હાઈવે પર આવેલ કલ્પના હોટલ ચોકડી પાસે જીવદયા પ્રેમીઓએ છ જીવને કતલખાને જતા બચાવી લેવામાં આવે છે. તાત્કાલિક અસરથી પોલીસને બોલાવી જીવને પાંજરાપોળ મોકલી આપવામાં આવ્યા. હવે જોઈએ આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. જીવદયા પ્રેમી દ્વારા કતલખાને જતા છ જીવોને બચાવી લેવામાં આવ્યા છે. આજે સવારે જીવદયા પ્રેમી ઝાલાભાઈ અને મેવાડાભાઈ, રાજુભાઈ ગમારા, અનોપસિંહ ઝાલાને બાતમી મળી હતી કે ધાંગધ્રા તાલુકાની કલ્પના ચોકડી પાસે બોલેરો પિકઅપ વાહન G J two double V બાર તેરની માં ક્રૂરતાપૂર્વક જીવ ભરવામાં આવે છે.
ઉભા રહો, ઉભા રહો. હા, એને એકને છોડી નાખો, બીજા તો ઠીક છે. આ એક છે ને અઘરું છે, એને છોડી નાખો.
આથી તાત્કાલિક અસરથી કલ્પના હોટલની ચોકડીએ પહોંચી ગયા હતા, જ્યાં અત્યંત ક્રૂરતાપૂર્વક બાંધવામાં આવેલ જીવો ને ઓળખી કાઢવામાં આવ્યા હતા અને તાત્કાલિક અસરથી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા પોલીસનો કાફલો ત્યાં પહોંચી ગયો હતો અને આગળ તજવીજ હાથ ધરવામાં આવી છે અને આ જીવોને પાંજરાપોળ મોકલી આપવામાં આવ્યા છે.
ખાલી એક છોડી નાખો ને એટલે હાલે. હા, બસ.